આ કયા પ્રાણીનું ચિત્ર છે?
હા, જંગલનો રાજા.
સિંહનું.
હા, સાચી વાત. હા, સિંહ છે. તે ક્યાં રહે છે?
હા, જંગલમાં.
જંગલમાં. હમણાં તો કીધું કે જંગલનો રાજા છે.
સિંહ જંગલમાં રહે.
હમ હમ
બાળ દોસ્તો, તે બધા પ્રાણીઓમાં સૌથી બળવાન છે, તેથી જ તેને જંગલનો રાજા કહે છે.
હમ હા.
તે આ પ્રાણીનું કયું નામ છે, બોલો જોઈ?
હા, સસલાભાઈ.
ધોળું ધોળું સસલું.
હા, સાચે. હા, તમને બહુ ખબર પડે છે. આ સસલાભાઈ છે.
હમ
બાળ દોસ્તો, આજે હું તમને સિંહ અને સસલાની વાર્તા કહીશ.
સિંહ અને સસલો.
હા, તો સાંભળો વાર્તા. એક હતું જંગલ. આ જંગલમાં એક સિંહ રહેતો હતો.
હમ
તે જંગલનો રાજા હતો. તે બહુ જબરો હતો.
હે, જબરો.
હા, રોજ વગર વાંકે ઘણા પ્રાણીઓનો શિકાર કરતો અને મારી નાખતો. જંગલના સૌ પ્રાણીઓ એનાથી બહુ ડરતા. એકવાર જંગલના પ્રાણીઓએ આ માટે સભા ભરી. સભાને અંતે બધા પશુએ નક્કી કર્યું કે રોજ એક એક પ્રાણી સિંહને માટે મોકલવું અને સિંહે અન્ય કોઈનો શિકાર ન કરવો.
હમ
પ્રાણીઓના પ્રતિનિધિ સિંહ રાજા પાસે ગયા અને આ વાત કરી. સિંહ રાજાએ એ વાત મંજૂર રાખી. એક દિવસ સિંહના ભોજન માટે જવાનો એક સસલાનો વારો આવ્યો.
હમ
સસલો ચતુર હતો. તે મરવા ઈચ્છતો જ ન હતો. તે સિંહ કરતા ખૂબ નાનો હતો. સિંહને તે લડાઈમાં મારી શકે તેવો તો હતો જ નહીં.
હમ
સિંહને બળથી નહીં, પરંતુ કળથી, કરામતથી હરાવવાનો આ સસલાએ નિર્ણય કરી લીધો હતો. ખૂબ વિચારને અંતે તેને ઉપાય જડી ગયો. તે તો રાજી થઈ ગયો. તે સિંહ પાસે જવા ઉપડ્યો, પરંતુ તે નક્કી કરેલા સમય કરતા મોડો ગયો. સિંહ રાજા તો ગુસ્સે થઈ ગયા. સિંહે ત્રાડ પાડી ને બોલ્યો,
સસલા, અલ્યા સસલા, કેમ મોડો આવ્યો? મને ક્યારની ભૂખ લાગી છે.
આ સાંભળી સસલો કહે,
મહારાજ મહારાજ, હું તો ઘેરથી વહેલો નીકળ્યો હતો, પણ રસ્તામાં મને બીજો સિંહ રાજા મળ્યો.
બીજા સિંહની વાત સાંભળી સિંહ રાજા બહુ ગુસ્સે થઈ ગયા ને ત્રાડ પાડીને કે,
તું કોને સિંહ રાજા કે છે? સિંહ રાજા તો હું છું.
પછી સસલાએ આખી વાત ટૂંકમાં કહી.
મહારાજ, રસ્તામાં એક બીજો સિંહ મળ્યો હતો. તે પોતાને સિંહ રાજા માનતો હતો. એ તમને ગાળો ભાંડતો હતો. એની પાસેથી માંડ માંડ છટકીને તમારી પાસે આવ્યો છું.
આ સાંભળી સિંહ ગુસ્સે થઈને બોલ્યો,
મને ગાળો બોલતો તો, ચાલ મને એની પાસે લઈ જા.
સસલો સિંહને લઈને ચાલ્યો. આગળ સસલો ને પાછળ સિંહ.
ચતુર સસલો ચાલે આગળ, વનનો રાજા ચાલે પાછળ. ચતુર સસલો ચાલે આગળ, વનનો રાજા ચાલે પાછળ.
સસલો વનરાજાને એક કૂવા પાસે લઈ આવ્યો. સસલો કૂવો બતાવીને કે,
મહારાજ, એ સિંહ તમને જોઈને આ કૂવામાં સંતાઈ ગયો લાગે છે.
એટલે ત્રાડ પાડી સિંહ કૂવા પાસે ગયો. કૂવામાં ડોક્યું કર્યું એટલે અંદર પાણીમાં એને પોતાનું મોઢું દેખાયું. તે બતાવી સસલો કહે,
જુઓ મહારાજ, જુઓ, એ રહ્યો.
સિંહે કૂવામાં જોઈને પૂછ્યું,
બહાર આવ, બહાર આવ પાજી.
કૂવો તો ઊંડો હતો, તેથી તેનો પડઘો પડ્યો. બાળમિત્રો, આપણે જે બોલીએ તે ફરી સંભળાય એને પડઘો કહેવાય.
હા.
પડઘાનો અવાજ સાંભળી સસલો કહે,
મહારાજ, મહારાજ, એ પણ તમને પાજી કહે છે.
આ સાંભળી સિંહે ત્રાડ પાડી. ત્રાડનો પણ પડઘો પડ્યો. સસલો કહે,
મહારાજ, એ બહાર નહીં આવે. એમ કરો, તમે જ અંદર જઈ અને એને શિક્ષા કરો.
એટલે સિંહે કીધું,
એમ જ કરવું પડશે, મારે એમ જ કરવું પડશે.
ને સિંહે કૂવામાં કૂદકો માર્યો. તે પાણીમાં પડ્યો. બહુ ફાંફા માર્યા, પણ બીજો સિંહ ના જડ્યો. અંદર રહી એણે સસલાને પૂછ્યું,
અલ્યા સસલા, અલ્યા સસલા, એ પાજી તો અહીંયા નથી.
એટલે હસતા હસતા સસલો કહે,
<laughs> એ પહેલા પણ નતો, અંદર તો પાણીમાં તમારો ચહેરો જ દેખાતો હતો.
મને બનાવ્યો સસલાએ, છચંદ્રાએ મને બનાવ્યો.
આ સાંભળી સિંહ ખૂબ ગુસ્સે થઈ ગયો, પણ કરે શું? તે સસલો તો ચાલ્યો જ ગયો. ક્યાં ખબર છે? આ શુભ સમાચાર બીજા પ્રાણીઓને આપવા. જોયું ને બાળ દોસ્તો, સસલાએ સિંહને મારી નાખવા કેવી સરસ યુક્તિ કરી. તમને ગમી ને?
એકદમ બહુ જ સરસ.
બોલો, તમને કોના જેવા થવું ગમે? સિંહ જેવા કે સસલા જેવા?
સસલા જેવા.
હા, તમે તો બહુ ડાયા છો. જે કામ બળથી ન થાય તે કામ કળથી થાય, સમજ્યા ને?